એકાદશી વ્રતકથા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ઉત્પત્તિ એકાદશી વ્રતકથા. આ ઉત્પત્તિ એકાદશીનું મહાત્મય સાંભળવાથી નિસંદેહ બ્રહ્મહત્યા જેવા પાપોથી મુક્તિ મળે છે. આ ઉત્પત્તિ એકાદશીનું વ્રત હેમંત ઋતુમાં કાર્તક માસના કૃષ્ણ પક્ષની વદ એકાદશીએ કરવું જોઈએ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, ભગવાન, પુણ્યમયી એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ? આ સંસારમાં એ શા માટે પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને કેવી રીતે પ્રિય થઈ? શ્રી ભગવાન કહે છે, કુંતીનંદન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મૂર નામનો દાનવ હતો. એ ઘણો અદ્ભુત, અત્યંત રૌદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો. એ કાળરૂપધારી દુરાત્મા મહાઅસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. બધા દેવો એનાથી હાર પામતા એમને સ્વર્ગમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. હાર પામતા દેવો શંકાશીલ તથા ભયભીત થઈને પૃથ્વી પર વિચર્યા કરતા. એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રએ ભગવાન શિવ સમક્ષ સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. ઇન્દ્રએ કહ્યું, મહેશ્વર, આ દેવો સ્વર્ગલોકથી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરણ કરી રહ્યા છે. મનુષ્યો સાથે રહેવું એમને શોભતું નથી. દેવ, આનો કોઈ ઉપાય બતાવો. દેવતાઓ કોનો સહારો લે? મહાદેવજીએ કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં જાઓ. તેઓ તમારા સૌનું રક્ષણ કરશે.
ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરતા હતા. એમના દર્શન કરી ઇન્દ્રએ હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્ર કહે છે, દેવ દેવેશ્વર, આપને નમસ્કાર છે. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌના માતા અને આપ જ આ જગતના પિતા છો. હે ભગવન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ, દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવના મહાબલી મૂર નામના દૈત્યએ બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, અમારી રક્ષા કરો. જગન્નાથ, બધા દેવો મૂર નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. ભક્તવત્સલ, અમને બચાવો. દેવેશ્વર, અમને બચાવો. જનાર્દન, અમારી રક્ષા કરો, રક્ષા કરો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. પ્રભુ, અમે સૌ આપની પાસે આવ્યા છીએ, આપના શરણે આવ્યા છીએ. ભગવાન, શરણે આવેલા દેવોને સહાયતા કરો. ઇન્દ્રની વાત સાંભળી ભગવાન વિષ્ણુ કહે છે, દેવરાજ ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટ ક્યાં રહે છે? ઇન્દ્ર કહે છે, દેવેશ્વર, પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલંજંધ નામના એક મહા અસુર ઉત્પન્ન થયો હતો. તે અત્યંત ભયંકર હતો. એનો પુત્ર મૂર દાનવના નામથી વિખ્યાત થયો. એ પણ અત્યંત ઉત્કટ, મહાપરાક્રમી અને દેવો માટે ભયંકર છે.
ચંદ્રાવતી નામે એક પ્રસિદ્ધ નગરી છે, એમાં જ સ્થાન બનાવીને એ નિવાસ કરે છે. એ દૈત્યએ સમસ્ત દેવતાઓને હરાવીને એમને સ્વર્ગલોકમાંથી કાઢી મૂક્યા છે. એણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન ઉપર બેસાડ્યા છે. અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, વાયુ તથા વરુણ પણ એણે બીજાને બનાવી દીધા છે. જનાર્દન, હું સાચું કહું છું, એણે દેવોના બધા જ સ્થાનો બીજાને આપી દીધા છે. દેવતાઓને તો એણે પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે. ઇન્દ્રનું કથન સાંભળી ભગવાન જનાર્દનને બહુ ક્રોધ આવ્યો. તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા. એમણે જોયું કે એ દૈત્યરાજ વારંવાર ગર્જના કરે છે અને એનાથી ભયભીત થઈને બધા દેવો દસેય દિશાઓમાં ભાગી રહ્યા છે. ભગવાન વિષ્ણુને જોઈને એ દાનવ બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. એનો આ પડકાર સાંભળી ભગવાનના નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા. તેઓ કહે છે, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાઓને જો. આમ કહી શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોની સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું. પાંડુનંદન, ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ધકેલાઈ ગયા. ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકા આશ્રમ ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. એ 12 યોજન લાંબી હતી. પાંડુનંદન, એ ગુફાનો એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એમાં સૂઈ ગયા. મૂર દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈને એને ખૂબ હર્ષ થયો. એણે વિચાર્યું, આ દાનવોને ભય પમાડનારા દેવ છે, આથી નિસંદેહ એમને મારી નાખવા જોઈએ. યુધિષ્ઠિર, દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ.
એ ખૂબ જ રૂપવતી, સૌભાગ્યશાળી તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્રોથી યુક્ત હતી. એ ભગવાનના તેજના અંશથી ઉત્પન્ન થઈ હતી. એનું બળ અને પરાક્રમ મહાન હતું. યુધિષ્ઠિર, દાનવરાજ મૂરે એ કન્યાને જોઈ. કન્યાએ યુદ્ધનો વિચાર કરી દાનવને યુદ્ધ માટે પડકારીને યુદ્ધ છેડ્યું. કન્યા બધા પ્રકારની યુદ્ધકળામાં નિપુણ હતી. એ મૂર નામના મહાઅસુર એના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો. દાનવ માર્યા ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા. એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. કોણે આનો વધ કર્યો છે? કન્યાએ કહ્યું, સ્વામી, આપના જ પ્રસાદથી મેં એ મહાદૈત્યનો વધ કર્યો છે. શ્રી ભગવાને કહ્યું, કલ્યાણી, તમારા આ કાર્યથી ત્રણેય લોકોના મુનિઓ અને દેવો આનંદિત થયા છે. આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે કાંઈ વરદાન માંગો. દેવદુર્લભ હોવા છતાં પણ એ વરદાન હું તમને આપીશ, એમાં લેશ માત્ર પણ સંદેહ નથી. એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી. એમણે કહ્યું, પ્રભુ, જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ. જનાર્દન, જે લોકો આપમાં ભક્તિ રાખી મારા દિવસે ઉપવાસ કરશે એમને બધી સિદ્ધિ પ્રાપ્ત થાય. માધવ, જે લોકો ઉપવાસ એકટાણું એટલે દિવસમાં એક વખત ફળાહાર અથવા નક્ત ભોજન દિવસના આઠમા ભાગમાં એટલે જ્યારે સૂર્યનું તેજ મંદ પડે છે ત્યારે ભોજન કરે, આ રીતે વ્રતનું પાલન કરે એમને આપ ધન, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો. શ્રી વિષ્ણુ ભગવાન કહે છે, કલ્યાણી, તમે જે કહ્યું છે એ બધું પૂર્ણ થશે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આવું વરદાન પામી મહાવ્રતા એકાદશી ખૂબ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ. જો ઉદયકાળમાં થોડી એકાદશી, મધ્યમાં આખી દ્વાદશી અને અંતે કિંચિત તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે. એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. જો એક ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો 1000 એકાદશી વ્રતોનું ફળ પ્રાપ્ત થાય છે તથા આ જ રીતે બારસે પારણા કરવાને 1000 ગણું ફળ માનવામાં આવ્યું છે. આઠમ, એકાદશી, છઠ, તેરસ અને ચૌદસ એ જો પુણ્યતિથિથી બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ. પરિવર્તની તિથિથી યુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે. પહેલા દિવસે દિવસમાં અને રાત્રે પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે તો પહેલી તિથિનો પરિત્યાગ કરીને બીજા દિવસની બારસયુક્ત એકાદશીનો જ ઉપવાસ કરવો જોઈએ. આ વિધિ મેં બંને પક્ષોની એકાદશી માટે બતાવી છે. જે મનુષ્ય એકાદશીએ ઉપવાસ કરે છે એ વૈકુંઠ ધામમાં જાય છે, ત્યાં સાક્ષાત ભગવાન ગરુડધ્વજ વિરાજમાન છે. જે માનવ દરેક વખતે એકાદશી મહાત્મયનો પાઠ કરે છે એને 1000 ગૌદાનના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. જે દિવસે કે રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્મયનું શ્રવણ કરે છે એ નિસંદેહ બ્રહ્મહત્યા જેવા પાપોથી મુક્ત થાય છે. એકાદશી સમાન પાપનાશક વ્રત બીજું કોઈ નથી.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.